મારું બાળક તો જેમ જેમ મોટું થાય છે ને એમ એમ વધારે તોફાની કરતું થઈ જાય છે. અરે, એક પણ સેકન્ડ શાંતિથી બેસી જ નથી રહેવું અને બસ મમ્મી જ મારી જોડે રમને, મમ્મી મારી જોડે રમને, આવું જ કર્યા કરે છે. અને કશીક વસ્તુને ના પાડીએ ને તો બહુ જ ગુસ્સો કરે છે અને નાની નાની વસ્તુઓની અંદર ચીડાઈ જાય છે ને પછી મારે છે. તો એની અંદર શું કરવાનું? તમારું બાળક પણ એવું કરે છે? એકચ્યુઅલી આનું રીઝન શું છે અને કેમ બાળક આવું કરે છે એ તમને ખબર પડી જશે ને તો તમે એની ઉપર થોડોક ટ્રાય કરશો ને ચાલુ કરવાનો, તો પોતાની ઉપર પણ કંટ્રોલ આવી જશે અને બાળક ઉપર પણ કંટ્રોલ આવી જશે. હું છું પ્રિયંકા રાણા, ગુજરાતી મોમ પ્રિયંકાની અંદર તમારું welcome છે. મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ પણ કરજો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક પણ કરજો અને કમેન્ટની અંદર જણાવજો કે તમને હેલ્પફુલ થયો છે કે નહીં. હવે ટેન્ટ્રમ જે કહે છે એ શું છે? બાળક જીદ કરે છે, વસ્તુ નથી માનતો, વસ્તુ ફેંકે છે, આ બધી વસ્તુઓ કરે છે ને, આણે કોક ને કોક જગ્યાએ જોઈ નથી હોતી તો પણ આવું કરે છે. એવું કેમ થાય છે? એકચ્યુઅલી આજકાલના બાળકનું છે ને જમવાનું મેઇન એની ઉપર ઇફેક્ટ કરે છે. બહુ જ વધારે પડતું શુગરવાળું ખાય કે પછી બહુ જ બધી ચોકલેટ્સ ખાય. હવે આપણે તો કહીએ કે બાળકને તો મીઠું ભાવતું જ નથી, એ તો મીઠું ખાતું જ નથી, પરંતુ બહારના કોલ્ડ ડ્રિંક્સ છે, બહારની ચોકલેટ્સ છે કે બહારના જે પણ પેકેટ્સ ફૂડ છે એ બધું ખાઈને તો એ બધાની ઇફેક્ટ પણ આપણા દિમાગ ઉપર પડે છે ને એના કારણે બાળકનું થિંકિંગ જે હોય ને એ બહુ જ ભેગું થઈ જાય. જ્યારે આપણે એક વસ્તુ કહેવાનો ટ્રાય કરીએ કે હું ના કરીશ, એની અંદર એને એવું થાય કે કેમ મારે નથી કરવાનું, ને એ ગુસ્સો વધી જાય છે ને એ ઇફેક્ટ એ વર્તાવે કેવી રીતે બહાર? બાળકને ફક્ત એક પહેલાં તો રડતા આવડતું હોય, બોલવાનું એને એક્સપ્લેન કરવાનું આવડતું ના હોય કે આ મારે કરવું જ છે તો હું કેવી રીતે કરીશ. તો એ દરેક વસ્તુઓ ભેગી થઈ જાય ને એને એક્સપ્લેન કરતા ના આવડતું હોય ને ત્યારે એ પોતે ગુસ્સો કરી નાખે છે ને કંઈક ને કંઈક આડીતેડી વસ્તુ કરી નાખે છે. તો સૌથી પહેલાં તો એ કે બહારનું ફૂડ બને ત્યાર સુધી નહિવત કરી નાખો. બીજું એ કે બાળક જેમ જેમ મોટું થાય છે ને એમ એમ એ ફક્ત ઘરની અંદર જ નથી રહેતું, બહાર પણ જાય છે, સ્કૂલમાં પણ જાય છે, કોઈક વ્યક્તિનું જુએ છે અને એ બધી વસ્તુઓ ભેગી થાય છે ને ત્યારે બાળકને થાય છે થોડીક કમ્પેરિઝન, પેલું બાળક આવું કરે છે, આ આવું કરે છે, ને એની અંદર આપણા પેરેન્ટ્સનો પણ થોડોક વાંક છે. જ્યારે પણ આપણે બહાર જઈએ ને ત્યારે આ બધી વસ્તુઓ આપણે જ એની સામે જ બોલતા હોય છે કે જવા દો ને, આ તો આજે તો એટલું બધું તોફાન કરે છે ને એક પણ વાત નથી સાંભળતું. આ જ બધી વસ્તુઓ છે ને બાળક એના માઇન્ડની અંદર રિપીટ કર્યા કરે છે કે વાત નથી સાંભળતું, હું તો આવું જ કરું છું, હું તો આવું જ કરું છું, ને એ જે સાંભળી સાંભળીને જ છે ને બાળક પોતે એવું કરવાનું ચાલુ થઈ જાય છે. હવે આ બધું તો ખબર પડી ગઈ, પરંતુ કરવાનું શું? સૌથી સિમ્પલ વસ્તુ છે. સૌથી પહેલાં તો બાળકને સમય આપો. હવે તમને થશે આખો દિવસ તો હવે એમની જોડે રહેતા હોઈએ છે, ના, એક કલાક દિવસનો એવો કાઢો કે ફક્ત ને ફક્ત એમાં ફક્ત બાળકને જ ધ્યાન આપશો. જમવાનું એની જોડે નહીં બનાવવાનું, નહીં શાક સમારવાનું કે નહીં મોબાઈલ લેવાનો, ફક્ત બાળકની જોડે જ બેસવાનું, બાળકની જોડે જ કંઈક એક્ટિવિટી કરો, કાં તો એને સ્ટડી કરાવો, કાં તો વાર્તા કરો, કાં તો ગેમ રમો, પરંતુ આખા દિવસમાંથી એક કલાક એવો કાઢો કે ફક્ત એ એક્ટિવિટી બાળક જોડે જ કરશો. બાજુની કોઈ જ એક્ટિવિટી નહીં કે બાજુમાં તમે એવું નહીં વિચારો કે હું તો શાક કટ કરતાં કરતાં તો એને ધ્યાન આપું જ છું ને, એવું પણ નહીં. ફક્ત બાળક જાતે જ ધ્યાન આપો. જો આવું રોજે તમે કરતા થશો ને તો બાળકને ખબર પડશે કે મમ્મી પણ મારી જોડે બેસે છે, પપ્પા પણ મારી જોડે બેસે છે, મને સાંભળે છે, તો હવેથી હું પણ એને સાંભળીશ. તો જ્યારે એક બે કલાક આની અંદર હું મારો પણ એક્સપિરિયન્સ શેર કરું, શિવાંશનું પણ રોજે એવું જ હોય છે કે મમ્મી મારી જોડે રમો, મમ્મી મારી જોડે આ કરો, તો મને પણ થાય કે મારે પણ કામ કરવાનું છે, હું કેટલું બેસી રહું. પરંતુ આખા દિવસનો તમે કલાક એવો પણ એને ફાળવીને આપશો ને તો એના પછીની દસ પંદર મિનિટ કાં તો પછી ત્રીસ મિનિટ સુધી એવું હશે ને કે એની જાતે જ પોતે રમી લેશે ને પોતાની જાતે જ બધી એક્ટિવિટી પણ કરી શકશે. આ એક પ્રયત્ન ખાસ કરજો, આ પ્રયોગ તમારા બાળક સાથે ખાસ કરજો, જરૂરથી ફરક દેખાશે. અને હા, બાળકને છે ને ના કહેવાનું બંધ કરી દો. આ ના કરીશ, પેલું ના કરીશ. હવે આપણને થશે ટોકવાનું તો ખરા ને, ટોકવાનું, પરંતુ થોડુંક પોઝિટિવ વેની અંદર બોલતા શીખી જાઓ તો બાળક પણ તમારું માનશે અને બાળક બધી વાતની અંદર તમારી જોડે જ થશે. હવે આ ટોપિક બહુ મોટો થઈ જશે એટલા માટે વિડીયો અહીંયા પૂરો કરું છું. બીજો વિડીયો લાવીશ. અને હા, મારા ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ઘણી બધી રીલ્સ હોય છે, તો એ પણ જરૂરથી જોજો, તમને લોકોને હેલ્પફુલ થશે. આ વિડીયો કેવો લાગ્યો એ પણ મને કમેન્ટમાં ખાસ કહેજો. બાય.